રાજકોટ માર્કેટયાર્ડ અનાજના ભાવ તારીખ 29-11-2025 20 કિલો. કપાસ બીટી 1336 રૂપિયાથી 1500 રૂપિયા. ઘઉં લોકવન 515 રૂપિયાથી 542 રૂપિયા. ઘઉં ટુકડા 518 રૂપિયાથી 600 રૂપિયા. જુવાર સફેદ 817 રૂપિયાથી 966 રૂપિયા. બાજરી 350 રૂપિયાથી 418 રૂપિયા. તુવેર 930 રૂપિયાથી 1325 રૂપિયા. ચણા પીળા 904 રૂપિયાથી 1092 રૂપિયા. ચણા સફેદ 1101 રૂપિયાથી 1875 રૂપિયા. અડદ 925 રૂપિયાથી 1500 રૂપિયા. મગ 1190 રૂપિયાથી 1652 રૂપિયા. વાલ દેશી 650 રૂપિયાથી 900 રૂપિયા. ચોળી 990 રૂપિયાથી 1338 રૂપિયા. મઠ 900 રૂપિયાથી 1622 રૂપિયા. વટાણા 1300 રૂપિયાથી 1792 રૂપિયા. કળથી 375 રૂપિયાથી 925 રૂપિયા. રાજમા 1078 રૂપિયાથી 1600 રૂપિયા. મગફળી જાડી 1010 રૂપિયાથી 1370 રૂપિયા. મગફળી ઝીણી 980 રૂપિયાથી 1390 રૂપિયા. તલી 1900 રૂપિયાથી 2271 રૂપિયા. એરંડા 1250 રૂપિયાથી 1328 રૂપિયા. અજમો 1100 રૂપિયાથી 2120 રૂપિયા. સોયાબીન 835 રૂપિયાથી 880 રૂપિયા. સિંગફાડા 939 રૂપિયાથી 1464 રૂપિયા. કાળા તલ 3520 રૂપિયાથી 5170 રૂપિયા. લસણ 525 રૂપિયાથી 935 રૂપિયા. ધાણા 1410 રૂપિયાથી 2020 રૂપિયા. મરચાં સૂકા 1000 રૂપિયાથી 3485 રૂપિયા. ધાણી 1450 રૂપિયાથી 2060 રૂપિયા. વરિયાળી 1035 રૂપિયાથી 1550 રૂપિયા. જીરું 3581 રૂપિયાથી 4090 રૂપિયા. રાઈ 1450 રૂપિયાથી 1900 રૂપિયા. મેથી 1000થી 1440 રૂપિયા. ઈસબગુલ 1400 રૂપિયાથી 2200 રૂપિયા. અશેરીઓ 1245 રૂપિયા. કલોંજી 3050 રૂપિયાથી 4470 રૂપિયા. રાયડો 1300 રૂપિયાથી 1336 રૂપિયા. રચકાનું બી 6700 રૂપિયાથી 7760 રૂપિયા અને ગુવારનું બી 750 રૂપિયાથી 850 રૂપિયા. રોજ રાજકોટ એપીએમસી માર્કેટ યાર્ડના અનાજના ભાવ જાણવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.